Audio Jungle. Audio Jungle.
ભારતીય જનતા પાર્ટી દ્વારા શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે અંબાજીમાં વિજયા પેલેસ રિસોર્ટ ખાતે શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ યોજાયો. પ્રશિક્ષણ વર્ગમાં દાંતા, અંબાજી અને અમીરગઢના કુલ 80 જેટલા શક્તિ કેન્દ્ર સંયોજકો ઉપસ્થિત રહ્યા. શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણમાં કુલ છ વર્ગ લેવામાં આવ્યા, જેમાં પ્રથમ રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા દ્વારા ભારતીય જનતા પાર્ટીના સ્થાપના અને મહત્વપૂર્ણ યોગદાન વિશે ખૂબ જ ઝીણવટભરી માહિતી આપવામાં આવી. બીજા વર્ગમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા આગેવાન એવા શ્રી દિલીપભાઈ વાઘેલા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્રીજા વર્ગમાં જિલ્લાના પૂર્વ મહામંત્રી શ્રી અમૃતભાઈ દવે દ્વારા પોતાની આગવી ભાષામાં વર્ગ લેવામાં આવ્યો. ચોથા વર્ગમાં જિલ્લા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ આકાશભાઈ દરજી દ્વારા આધુનિક યુગમાં ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ દ્વારા પ્રચાર પ્રસાર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને પાંચમા વર્ગમાં કુમુદબેન જોશી દવા તમામ વર્ગમાં કેટલું અને કેવું માર્ગદર્શન આપવામાં આવ્યું તેની વ્યક્તિગત માહિતીની આપલે કરી. ત્યારબાદ છેલ્લા અને છઠ્ઠા વર્ગમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાન શ્રી અશોકભાઈ જોશી દ્વારા અધિકારીઓ અને આમ જનતા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કેવો વ્યવહાર કરવો તેના વિષયમાં ખૂબ જ સરસ માહિતી આપી. સમગ્ર કાર્યક્રમમાં જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી શ્રેયાંશભાઈ પ્રજાપતિ, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી શામજીભાઈ પટેલ તેમજ દાંતા, અંબાજી અને અમીરગઢ મંડળના પ્રમુખશ્રીઓ અને મહામંત્રીશ્રીઓ તેમજ પાર્ટીના તમામ મોટા કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. ત્રણેય મંડળના પ્રમુખ દ્વારા તમામ પ્રશિક્ષકોને એક એક બેગ ભેટ આપવામાં આવી. તેમજ અનુસૂચિત જનજાતિ મોરચાના જિલ્લા પ્રમુખ અને દાંતા તાલુકાના ધારાસભ્ય તરીકેના ઉમેદવાર શ્રી લાધુભાઈ પારધીએ સમગ્ર ભોજનનો ખર્ચ આપ્યો અને તે બદલ જેઓને પાઘડી પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્રણેય મંડળના શક્તિ કેન્દ્રના આયોજકો સાથે સમૂહ ફોટો પડાવી મિટિંગનું સમાપન કર્યું. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.